મિત્રો, Khedut Parivar YouTube channel વતી હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એવા ભારત દેશના એક પ્રગતિશીલ ખેડૂત એટલે કે ખેડૂત સેલિબ્રિટી એમની મુલાકાતે આવે છે. તો ચાલો એમનો પરિચય લઈએ અને તેમને એક પ્રાકૃતિક કિચન ગાર્ડન તૈયાર કર્યું છે તેના વિશે પણ માહિતી લઈએ. તો તમારો પરિચય આપો.
મારું નામ કનવરજી રામસિંહજી vadhaniya, ગામ રાણપુર, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. અને ઘણા સમયથી ખેતી આ સંકળાયેલો છું, પણ આમ તો કેમિકલવાળી ખેતી કરતો હતો, પણ હવે એવું થયું કે લાવો, સરકારનો પણ ખૂબ ભાર છે કે ભાઈ પ્રાકૃતિક ખેતી ઉપર આવો. તો આપણે આ વખતે એવું કિચન ગાર્ડન 5 ગુંઠા જમીન છે અને એમાં 17 પ્રકારની અલગ અલગ શાકભાજીની ખેતી કરી છે અને ઘણા બધા નાઇટ્રોજન ફિક્સિંગના છોડે આ બી ઘણા બધા લગાયા છે, સ્ટ્રોબેરી પણ લગાવી છે અને એક બે ઇંગ્લિશ આઈટમ શાકભાજી પણ કરી છે, બ્રોકોલી કરી છે અને ત્રણ ત્રણ ચાર ચાર પાક એક સાથે લગાયા છે.
બરાબર
અને હું એવું માનું છું કે મારા ખેડૂતો એક ફ્રીમાં એમને ખવડાવું તો એમને સ્વાદ ચાખે તો એ લોકોને પણ પ્રાકૃતિક ખેતી કરવાની ઈચ્છા થાય અને વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતીમાં વળે એના માટે એક પ્રયત્ન કર્યો છે. અને આ એક લગભગ કહી શકાય કે બનાસકાંઠાનું સૌથી મોટું કિચન ગાર્ડન કહી શકાય કે અમુક સામાન્ય જમીન ઉપર તો લોકો કિચન ગાર્ડન બનાવતા હોય છે, પણ ખરેખર હું તો દરેક ખેડૂતને એક આહવાન પણ કરું છું કે તમે પણ આ રીતે પોતાના ઘર પૂરતું તમારા સંતાનો માટે પોતાનું એક પ્રાકૃતિક કિચન ગાર્ડન બનાવો તો બહુ સારું કહેવાય. તમે બીજાને ભલે ઝેર ખવડાવો પણ તમે ઝેર ખાવાનું છોડી મૂકો. અને ખરેખર આ એક નોકરિયાત લોકો પણ ઢાબા ઉપર પણ આવી રીતે કરી શકતા હોય છે, 4-5 છોડ લગાવીને કિચન ગાર્ડન બની શકતું હોય છે. એટલે આ રીતે આપણે કિચન ગાર્ડન બનાવેલું છે.
બરાબર. તો ખેડૂત મિત્રો, આ લગભગ 17 પ્રકારના અલગ અલગ શાકભાજીનું વાવેતર કરેલું છે. તો ચાલો આપણે ચાલતા ચાલતા એકવાર વિઝિટ કરીએ.
અહીંયા લઈ લો. હા,
આ બાજુ થોડું બતાવજો. લગભગ બ્રોકોલી, આ બ્રોકોલીનું વાવેતર કરેલું છે. આ રીંગણ, રીંગણ સાથે બ્રોકોલી.
આ રીંગણ છે, આ રીંગણ છે, આ બ્રોકોલી.
બરાબર. અત્યારે તમે રોગ જીવાત માટે શેના સ્પ્રે કરો છો અત્યારે?
દૂધ ને ગોળનો ગ્રોથ પ્રમોટર માટે કર્યો અને નીમ ઓઇલ ને આ બધું કરીએ છીએ, બેસીએ બે વરિયાના બધું કરીએ છીએ.
બરાબર. દૂધ, ગોળ અને નીમ ઓઇલ ને બધા સ્પ્રે કરો છો.
હા, અને ગ્રોથ માટે અને શરૂઆતમાં ડ્રીપમાં માઇક્રોરાઇઝા પણ આપ્યું હતું અને બહુ સારો ગ્રોથ, બીજો બહુ સારો ડુંગળી લસણ અમારા રીતે થતું ને અહીંયા પ્રાકૃતિકમાં આ વખતે છે, બિલકુલ ઓછા ખર્ચે એમ કે
બરાબર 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 બરાબર. કોઈ નવા કોઈ ખેડૂતોને પ્રાકૃતિક કરવું હોય તો મલ્ચિંગ સાથે કરી શકે.
બહુ સારું. નિંદામણ એક નિંદામણનો, તો એના માટે એક મલ્ચિંગ સારામાં સારો વિકલ્પ છે અને 6% ટેમ્પરેચર પૂરું કરે છે.
સૌથી મોટો પ્રશ્ન હોય પ્રાકૃતિકમાં નિંદામણનો છે. હા હા,
બીજા નંબરમાં કે એના લીધે રોગ જીવાત ઓછી આવે છે. તે મલ્ચિંગથી જો પ્રાકૃતિક ખેતી થાય તો બહુ સારું રહે.
બરાબર. આ એક ઇંગ્લિશ વેજીટેબલ લેટ્યુસ છે ને?
આ ઇંગ્લિશ વેરાયટી, આ ઇંગ્લિશ શાકભાજી છે. હા હા,
બરાબર. ખેડૂત મિત્રો, તમે આ જોઈ શકો છો,
એ મૂળા છે.
પ્રાકૃતિક ખેતીમાં પણ આટલું સરસ વિકાસ થયેલો છે.
હા,
તો ખેડૂત મિત્રો, તમે આ જોઈ શકો છો પ્રાકૃતિક ડુંગળીનું વાવેતર ખેડૂતે મલ્ચિંગ સાથે કરેલું છે અને સાથે ટપક છે. આ બાજુ તમે જોઈ શકો છો મૂળાનું વાવેતર છે અને એક આ ઇંગ્લિશ શાકભાજી છે જે સલાડ તરીકે વપરાય છે, લેટ્યુસનું વાવેતર છે. આ બાજુ વાવેતર કરેલું છે, લસણનું વાવેતર કરેલું છે.
આ લેટ્યુસ અને આ ધાણા છે. આ બાજુ પાલકનું વાવેતર છે, પ્લસ આ બાજુ તમે જોઈ શકો છો કોબીજ છે, પ્લસ શિમલા મરચા છે અને પેલી બાજુ ફુલાવર છે, બ્રોકોલી છે અને રીંગણ છે અને આગળ ટામેટાનું વાવેતર કરેલું છે. તો ખેડૂત મિત્રો, ખેડૂતે આ રીતે એક પ્રાકૃતિક કિચન ગાર્ડન તૈયાર કરેલું છે. લગભગ 5 ગુંઠામાં વાવેતર કરેલું છે. તો ખેડૂત મિત્રો, તમને આ કૃષિ માહિતી કેવી લાગી? જો તમને આ કૃષિ માહિતી સારી લાગતી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવારને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અચૂક કરો. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.